જય શ્રી રામ મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે તારીખ છે ત્રીસ છ બે હજાર ને પચીસ. તો આજે શું થયું છે, મંથલી ટાઈમ ફ્રેમનું આપણને ક્લોઝિંગ જોવા મળ્યું છે. એટલે કે નિફ્ટી ફિફ્ટીની વાત કરવામાં આવે તો એક મહિનાની આપણને આખી એક કેન્ડલ ક્લોઝ થતી જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આપણે શું ડિસ્કસ કરવાનું છે, તો કે એવા ચાર્ટ કે જેમાં મલ્ટી યર બ્રેકઆઉટ જોવા મળ્યું છે. બે બે ત્રણ સ્ટોક એવા છે કે જેમાં નવ નવ દસ દસ વર્ષ પછી બ્રેકઆઉટ જોવા મળ્યું છે. અમુક ચાર્ટ એવા જોવાના છે જેમાં આપણને આવનારા સમયમાં મોમેન્ટમ પણ જોવા મળી શકે છે. હવે શું થશે, ઘણા મિત્રોને એવું લાગશે કે આ મંથલી ટાઈમ ફ્રેમ પરથી એનાલિસિસ છે તો આ તો ઇન્વેસ્ટમેન્ટ માટે હશે, પણ ના મિત્રો, એવું નથી. અગર તમે હેલિકોપ્ટર વ્યૂ જોવો, ઉપરથી તમે વ્યૂ જોવો, તો પહેલા તમે કોઈ પણ સ્ટોકનું કે ચાર્ટનું એનાલિસિસ કરો ત્યારે મોટી ટાઈમ ફ્રેમ ઉપરથી તમે વ્યૂ લેતા હોય. હવે તો માનો કે આજે આપણે દસ બાર પંદર જે બી સ્ટોક ડિસ્કસ કરવાના છે, હવે એ મંથલી ટાઈમ ફ્રેમ ઉપર રહેવાના છે. તો હવે એમાં શું થાય, જો મંથલી ટાઈમ ફ્રેમ ઉપરથી સ્ટોક બુલિશ હોય તો પછી તમે એને સ્વિંગ વીકલી અને ડેઇલી ઉપર પણ તમે એને સ્વિંગ ટ્રેડમાં જ્યારે બી તમારું સેટઅપ બને છે, સપોઝ તમે ટેન ઈએમએના સપોર્ટ ઉપરથી બાય કરો, ટ્વેન્ટી વન ઈએમએના સપોર્ટ ઉપરથી બાય કરતા હોય અથવા તો ફિફ્ટી ઈએમએના સપોર્ટ ઉપરથી બાય કરતા હોય, તો જ્યારે બી કોઈ સ્ટોક એક અપ ટ્રેન્ડમાં હોય અને જે ઈએમએ ઉપરથી તમે સપોઝ કોઈ સ્ટ્રેટેજી છે કે તમે બાય કરો છો, તો તમે અહીંયા જો સ્ટોક અપ ટ્રેન્ડમાં છે તો તમે આ બાય કરી શકો છો. માટે તમે શું કહેવાય કે આ બધા જ જે સ્ટોક છે તમે આવનારા સમય માટે તમારી વોચ લિસ્ટમાં એડ રાખી શકો છો. તો ચલો મિત્રો, સમય બગાડ્યા વિના વિડીયોની હવે શરૂઆત કરી લઈએ. તો તમારી સામે જે ચાર્ટ છે તે છે નિફ્ટી ફિફ્ટીનો. તો અહીંયા તમે જોઈ શકો છો કન્ટિન્યુઅસલી એક બે ત્રણ ને ચાર કેન્ડલથી સ્ટ્રોંગ આપણને કેન્ડલ જોવા મળી રહી છે. પણ હવે એવું નહીં થાય કે કન્ટિન્યુઅસલી ઉપર ને ઉપર જ જયા કરે, બની શકે છે હવે એક આપણને પોઝ કેન્ડલ પણ જોવા મળી શકે. એવું નથી બનવામાં, એવું પણ થઈ શકે કે ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટ આપી દઈએ. પરંતુ આપણે લાસ્ટ જે સન્ડેના વીડિયો અપલોડ કરેલો એમાં તમને કીધેલું હતું કે ઉપરની સાઈડ આપણને પચીસ સાતસો ઓગણચાલીસ અને પચીસ છસો ઓગણચાલીસ અને પચીસ આઠસો અને ઓલ ટાઈમ હાઈ આ રેઝિસ્ટન્સ જોવા મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે આપણે આ જે ગેપવાળું લેવલ હતું ત્યાં આપણને કાઇન્ડ ઓફ બેરિશ એંગલ્ફિંગ કેન્ડલનું ફોર્મેશન થતું જોવા મળી રહ્યું છે. હવે શું થઈ શકે, એવું નથી એ તો આ શું કહેવાય, રેડ કેન્ડલનો હાઈ બ્રેક કરીને આ લેવલને પણ બ્રેક કરે તો ત્યારબાદ આપણી પાસે પચીસ આઠસો જે સાયકોલોજીકલ અને ત્યારબાદ ઓલ ટાઈમ હાઈનો પણ રેઝિસ્ટન્સ જોવા મળી શકે છે. પરંતુ જો બેરિશ એંગલ્ફિંગ બની છે તો એનો લો છે એ આપણા માટે ઇમ્પોર્ટન્સ રહેશે. હવે આમાં બે ત્રણ કન્ડિશન બને છે, સાઇડવેઝ બી જઈ શકે છે, આ લેવલને રિટેસ્ટ બી કરી શકે છે. એ તો આપણે તો અહીંયા સ્વિંગ માટે અને મંથલી ટાઈમ ફ્રેમ પરથી એનાલિસિસ કરવાનું છે. આ તો ઉપર ચલો નાના ટાઈમ ફ્રેમ પરનો વ્યૂ બતાવું છું કે જે આપણે સ્ટોક ડિસ્કસ કરતા આવ્યા છે અત્યાર સુધી. તો હવે એમાં શું કરવું, તો આનો લો બ્રેક કરે તો તમે જો એમાં કોઈમાં પણ તમારી એન્ટ્રી હોય તો તમારે કોશિયસ થઈ જવાનું છે. તમારે જો પ્રોફિટમાં હોય તો પાર્શિયલ ક્વોન્ટિટી પણ બુક કરી શકો છો. એ બધું તમારા પર ડિપેન્ડ કરે છે. એટલે મોટા મોટી જે આ છે નિફ્ટીનો વ્યૂ હતો એ તમારી સાથે શેર કરી દીધો છે. હવે વાત કરી લઈએ સ્ટોકની.
તો જે પહેલો સ્ટોક આપણે રહેવાનો છે આદિત્ય બિરલા કેપિટલ. તો અહીંયા શું થયું જોવો તમે, તો બે હજાર સત્તરમાં એનો ઓલ ટાઈમ હાઈ હતો બસો ને પંચાવનનો, ત્યાંથી શાર્પ સેલિંગ આવ્યું અને જેવું તેવું સેલિંગ નહીં હો મિત્રો, થર્ટી એટનું લેવલ બતાવી દીધું હતું બસો પંચાવનથી, એટલે કેટલા પર્સન્ટ થયું જોઈ લઈએ એ પણ. તો ઓલમોસ્ટ એટી ફાઈવ પર્સન્ટ આ સ્ટોક ક્રેશ થઈ ગયો હતો. તો ફરીથી અહીંયા શું થયું, એ જ ઓલ ટાઈમ હાઈ લેવલનું હતું એનું બ્રેકઆઉટ જોવા મળ્યું. હવે એક કોમન સેન્સ તમે વિચારો મિત્રો, એટી ફાઈવ પર્સન્ટ ક્રેશ થઈ ગયા પછી સ્ટોકમાં ફરીથી ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટ આવે છે તો એ એમનેમ તો નથી જવાનું. કંપનીએ કંઈક સારું કામ કર્યું હશે, સારું રિઝલ્ટ આવ્યું હશે, ત્યારબાદ જ તે પોતાનું ઓલ ટાઈમ હાઈ ઉપર, કારણ કે એટી ફાઈવ પર્સન્ટ પાછું એને રિકવર કરવામાં કેટલા પર્સન્ટ જવું પડે એ તો વિચારો તમે. આ રિકવરી કરવામાં એને ફાઈવ હંડ્રેડ પર્સન્ટનું રિટર્ન આપ્યું કહેવાય. એટલે આ કંઈ મતલબ એવી રીતના તો નહીં થયું હોય કે અચાનકથી સ્ટોક ભાગ્યો છે. એટલે કંપનીએ સારું રિઝલ્ટ, ઓલ ટાઈમ હાઈનો કન્સેપ્ટ તમારી સાથે શેર કરું છું કે ઓલ ટાઈમ હાઈનો જ્યારે બી મલ્ટી યર બ્રેકઆઉટ આવે ત્યારે કંપની કંઈક સારું કામ કરતી હોય ત્યારબાદ જ જોવા મળે છે. અને જો જે ચાર્ટ પેટર્ન જોતા હોય ને એમના માટે પણ તમે જોઈ લો, મસ્ત મજાનું કપ એન્ડ હેન્ડલ પેટર્નનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે. તો આ સ્ટોકને તમારા રડારમાં રાખી શકો છો. અને કોઈ બી રેન્જ, આ એક નોટ ડાઉન કરી લેવું, કોઈ સપોઝ કોઈ સ્ટોક રેન્જમાં ચાલી રહ્યું, મિત્રો આ વીડિયો કેટલો લાંબો ચાલી શકે મને આઈડિયા નથી, પણ જ્યારે બી મંથલી એનાલિસિસ વાળો વીડિયો આવે એમાં પણ જ્યારે પણ સ્ટોક ડિસ્કસ કરવાની વાત આવે તો આપણે ફેવરિટ ટોપિક છે એટલા માટે એને એની હું એને જોઉં કે આટલી મિનિટનો વીડિયો ચાલ થઈ ગયો છે તો કોઈ જોશે નહીં જોઈ. અગર તમને જો મજા આવે તો તમે જોઈ શકો છો, અથવા તમે ટુ એક્સ સ્પીડમાં કરીને સ્ટોકના નામ પણ લઈ શકો છો. અને એવું હશે તો કમેન્ટ કરી દેજો, હું તમને કમેન્ટમાં પણ આપી દઈશ. તો આ હવે એક વસ્તુ સમજો કે કોઈ પણ રેન્જનું જ્યારે પણ તમારે શું કહેવાય ટાર્ગેટ કે કાઢવો હોય ને તો સિમ્પલ શું કરવાનું, આ રેન્જ લઈ લેવાની, માપી અને ઉપરની સાઈડ લગાવી દેવાનું. આ એક સિમ્પલ આઈડિયા છે કે તમે રેન્જનું તમે એક શું કહેવાય કેલ્ક્યુલેશન કરી શકો. અને જ્યારે પણ આવી રીતના rounding bottom type of pattern હોય અને એનું જ્યારે પણ તમારે માપ કરવું હોય ત્યારે આવી રીતના સિમ્પલ એનું ડેપ્થ માપી અને અહીંયા છોડી દેવાની. આવી રીતના તમે ટાર્ગેટ નીકાળી શકો છો. તો જે પહેલો સ્ટોક આપણી પાસે હતો આદિત્ય બિરલા કેપિટલ ઓના મંથલી ટાઈમ ફ્રેમ, તો આને તમે રડારમાં રાખી શકો છો. ત્યારબાદ બીજા સ્ટોકની જો વાત કરવામાં આવે તો મિત્રો શું વાત છે, આજે આપણે જે પહેલા જે બે સ્ટોક છે એમાં જબરદસ્ત બ્રેકઆઉટ છે, એ પણ દસ દસ વર્ષનું, નવ નવ વર્ષનું. અહીંયા શું છે, અહીંયા થોડું ડેટાનું એડજસ્ટમેન્ટ છે, તમે ટ્રેડિંગ વ્યૂમાં જોશો ને તો ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટ છે. તો અહીંયા પણ સેમ ચાર્ટ પેટર્ન જોઈ શકો છો, એક કપ ને હેન્ડલ પેટર્નનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે. તો આ સ્ટોકને પણ હવે આમાં શું થાય કે આ સ્ટોકનું અમારે શું કામનું, જે ઓલ ટાઈમ હાઈનું જેમને એક સિદ્ધાર્થ ભાનુશાળી સરની સ્ટ્રેટેજી છે, ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી છે, એટીએચ ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી, જે યુઝ કરતા હોય એમને તો આઈડિયા આવી જશે કે આને હું કેવી રીતના ટ્રેડ કરીશ. અને જે લોકો ફક્ત ને ફક્ત સ્વિંગ કરે છે, સપોઝ તમે વીસીપી કરો છો તો આ તમને શું કામ આવશે? હવે આને તમારે વોચલિસ્ટમાં રાખો, કારણ કે આ મોમેન્ટમમાં છે સ્ટોક, કારણ કે ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટ આવ્યું છે. તો હવે જ્યારે બી આવી રીતના કન્સોલિડેટ કરે, બેઝનું ફોર્મેશન કરે અથવા તો આવી રીતના વીસીપી બનાવે, જ્યારે હાઈ બ્રેક બ્રેક કરે ને ત્યારે તમારે શું કહે સ્ટોક ફાઇન્ડ કરવામાં બીજા સાતસો સ્ટોક નહીં ફેરવા પડે, ત્યારે તમને આ વસ્તુ કામ આવશે. તો આ બીજો સ્ટોક થઈ ગયો એલ એન્ડ ટી ફાઇનાન્સ. ત્રીજા સ્ટોકની જો વાત કરવામાં આવે તો આ આનું તમે ચાર્ટ સ્ટ્રક્ચર સમજો. જો પ્રીવિયસલી શું થયું? બેઝ બનાવ્યો, ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટ, મોમેન્ટમ. બેઝ બનાવ્યો, ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટ, મોમેન્ટમ. હવે આ મોમેન્ટમ પછી તમે કંઈ લાગે છે કે ક્યાંક તો આવી ચાર્ટ પેટર્ન જોઈ હશે? આપણે છ થી સાત વિડીયો અપલોડ કર્યા છે, બધી જ વિડીયોમાં એક વાત કરી છે, સૌથી વધારે ટ્રેડ થતી પેટર્ન છે ને બે છે, પોલ એન્ડ ફ્લેગ અને બીજી હતી તે હતી કપ એન્ડ હેન્ડલ પેટર્ન. તો અહીંયા આપણને મસ્ત મજાનો એક યુનો મિન્ડામાં મંથલી ટાઈમ ફ્રેમ ઉપર પોલ એન્ડ ફ્લેગ પેટર્નનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે. તો આ સ્ટોકને પણ તમે રડારમાં રાખી શકો છો. ત્યારબાદની વાત કરવામાં આવે તો તે છે ભારત ડાયનેમિક. તો ભારત ડાયનેમિકમાં શું થયું? આ એક ડિફેન્સ સેક્ટરમાંથી આવે છે, તો હવે એમાં ક્યારના બધા એન્ટ્રી કરવા ઈચ્છતા હતા, પણ તમે જોઈ શકો છો ડિફેન્સ સેક્ટરના સ્ટોકમાં એન્ટ્રી કરવી તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું થઈ ગયું હતું, કારણ કે રોજ ઉઠો ને આવી રીતના કેન્ડલ બનાવીને બેઠા હોય અથવા તો કોઈ તમને ચાર્ટ પેટર્ન નથી મળતી. પણ હવે અહીંયા શું થયું છે? ઓલ ટાઈમ હાઈનો રેઝિસ્ટન્સ, બ્રેકઆઉટ અને અહીંયા આપણને એક ઇનસાઇડ બાર જોવા મળી રહી છે. એટલે કે અગર ફરીથી તમે હવે સમજદાર કો ઇશારા કાફી, તો તમે જોઈ શકો છો ઇનસાઇડ બારની ઉપર શું કેવી રીતના એન્ટ્રી થઈ શકે એ પણ આપણે આગળના વિડીયોમાં જોઈ લીધું છે. તો આ સ્ટોકને બી રડારમાં લગાવી શકો છો. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો તે સ્ટોક રહેવાનો છે હેરિટેજ ફૂડ. તો અહીંયા શું થયું હતું? પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ હતો, જે હતો અંદાજે ત્રણસો ને એંસીની આસપાસ, એનું બ્રેકઆઉટ થયું. હવે જે આ બ્રેકઆઉટ વાળી કેન્ડલ છે ને મિત્રો, આ કેન્ડલ જે છે એ નાની મોટી કેન્ડલ નથી, ઓલમોસ્ટ એંસી ટકાની કેન્ડલ બની હતી ને આ તમે જુઓ ને તો ચાલીસ ટકાની આસપાસ તો આ જે વીકથી નીચેની હતી ને આ વીકથી ઉપર ચાલીસ ટકા હતું. પણ શું થયું એવું કંઈક કે એક જ મિનિટ આપણે ક્લિયર કરી નાખીએ. તો થયું એવું કે આજે ઓલ ટાઈમ હાઈની કેન્ડલ એવડી મોટી કેન્ડલ બની કે એનો હાઈ જ બ્રેક ના થઈ શક્યો. અને ત્યારબાદ જો તમે જોવો ને એક બે ત્રણ ચાર પાંચ છ મહિના સુધી આ રેન્જની અંદર જ ટ્રેડ થતો હતો અને ત્યારબાદ એનો લો બ્રેક થયો હતો. પણ જે પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ હતો ને એની આસપાસ જ હતો. ફરીથી એનો બ્રેકઆઉટ જોવા મળ્યું. અને બીજી મસ્ત મજાની વાત શું છે ખબર છે? આ ફોલ તમે જો, કન્ટિન્યુઅસ ફોલ આવ્યો, વોલ્યુમ જો, વોલ્યુમ એકદમ સેટલ ડાઉન હતું. ફોલમાં વોલ્યુમ મતલબ જે વધારો આવવો જોઈએ ને એ કોઈ વધારો નહોતો અને સેટલ ડાઉન વોલ્યુમ હતું. અને ફરીથી જે આ એ જ લેવલનું બ્રેકઆઉટ આવ્યું ત્યારે વોલ્યુમ ગયો, વોલ્યુમ એમાં ઇન્ક્રીઝ થતું જોવા મળી રહ્યું છે. માટે આ સ્ટોકમાં પણ એક મોમેન્ટમ જોવા મળી શકે છે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો તે છે ફેડરલ મોગુલ કરીને જ કોઈ સ્ટોક છે. તો એને આપણે જોઈએ તો આ એક રેન્જ હતી.
એક નીચેની સાઈડથી માર્ક કરીને બતાવો તો આ એક રેન્જમાં સ્ટોક હતો અને એનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે. અને અહીંયા એક જો તો સ્ટ્રક્ચર છે તે હાયર હાઈનું સ્ટ્રક્ચર જોવા મળી રહ્યું છે અને વોલ્યુમમાં પણ એક સપોર્ટિવ જોવા મળી રહ્યું છે. માટે મેડ ફેડરલ મોગુલ કરીને એક સ્ટોક છે, તો એને પણ તમે રડારમાં રાખી શકો છો. એક જ મિનિટ, ડેલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈ લઈએ, સર્કિટ વાળો તો નહીં ને? નહીં. તો ડેલી ટાઈમ ફ્રેમ ઉપર પણ શું જબરદસ્ત એ તમે જોઈ શકો છો, એક સ્ટ્રક્ચર ફોર્મ થઈ રહ્યું છે. તો ડેલી ટાઈમ ફ્રેમ ઉપર પણ આપણને જો અહીંયા એક કન્સોલિડેશન મળી જાય તો સોને પે સુહાગા થઈ, એટલે કે જે આપણે જે શોર્ટ્સ જોતા હશે એમને આઈડિયા હશે જ કે હું શું કહેવા માગું છું. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો એ સ્ટોક રહેવાનું છે રતન પાવર ઇન્ડિયા. તો મિત્રો, આપણે જે સન્ડે એનાલિસિસ વાળો વિડીયો અપલોડ કર્યો હતો ને, એમાં કીધું હતું કે આપણને એક ફાર્મા સેક્ટર ને પાવર સેક્ટર, ફાર્મા અને પાવર પીપી, ફાર્મા પાવર એક પ્રોમિસિંગ લાગી રહ્યું છે. એનું સ્ટ્રક્ચરનું હજુ બ્રેકઆઉટ નથી થયું, પણ જો બ્રેકઆઉટ થવા જોવા મળે ને તો એમાંથી મેં તમને ફાર્મા સેક્ટરના બે સ્ટોક બતાવ્યા હતા અને એક આમાં જે રહેવાનું છે ને તે રતન ઇન્ડિયા પાવર, અગર એમાં બ્રેકઆઉટ આવશે ને તો આમાં પણ મોમેન્ટમ આવી શકશે. પણ જેમ આપણે નિફ્ટીમાં વાત કરી ને કે શોર્ટર ટર્મમાં હવે એક જો એ કેન્ડલસ્ટિક પેટર્નનું જે પ્રમાણે ફોર્મેશન થયું છે એમ, અથવા તો વોલેટિલિટી વધી શકે, સાઇડવેઝ બી જઈ શકે છે, અને જો ફરીથી કન્ટિન્યુ બુલિશ મોમેન્ટમ કરે છે તો તો પછી કોઈ આપણને વાંધો જ નથી. તો આ થઈ ગયું રતન ઇન્ડિયા પાવર. ત્યારબાદ જે સ્ટોક રહેવાનું છે city union bank. City union બેંકમાં પણ આપણને એક જબરદસ્ત રેન્જમાં ટ્રેડ થતો હતો. રેન્જ હતી એકસો સત્તાણુંથી એકસો અઢારની, કારણ કે મંથલી ટાઈમ ફ્રેમ છે, આમ જોતા બહુ મોટી લાગશે. અને મેં તમને હમણાં જ કીધું કે કોઈ પણ રેન્જનું બ્રેકઆઉટ થાય અને એનું ટાર્ગેટ કાઢવું હોય, પહેલું ટાર્ગેટ કાઢવું હોય તો એની ઇઝી રીત છે એની ડેપ્થ માપી લેવાની. બાકી ફરીથી એકવાર કહીશ, સમજદાર કો ઇશારા કાફી. ત્યારબાદની વાત કરવામાં આવે તો એસએમસી ગ્લોબલ. તો આ બધા સ્ટોક મિત્રો જે આપણે ડિસ્કસ કર્યા છે ને તેમાં તમે એક વસ્તુ જોઈ હશે, હું વારે વારે કહું છું, સ્ટોકમાં ફોલ આવે છે પણ વોલ્યુમમાં એટલું કંઈ દેખાતું નથી કે એટલું બધું શું કહેવાય એમ સ્પાઇક આવી હોય. પરંતુ જો આના થોડા ફંડામેન્ટલ પર તમે જોશો તો થોડું સારું લાગશે, એટલા માટે આ સ્ટોકને આપણે શું કહેવાય લીધો છે. અને બીજી વસ્તુ એ, એક જ મિનિટ, કે જે અહીંયાથી બાઇંગ આવ્યું છે અને ક્લોઝિંગ આવ્યું છે, જે all time all time high તો નહીં, પણ આ સ્ટોકનો જે હાઈ હતો એની નિયરમાં જ ક્લોઝિંગ આવ્યું છે. કે આ જ્યારે પણ તમે મંથલીનો કોઈ પણ કેન્ડલ જોવો ને, જે એનો હાઈની નજીક ક્લોઝિંગ આવે ને એટલે બુલિશ એક સાઇન કહેવાય કે એ સ્ટોકમાં એક બુલિશ સાઇન છે, જે સારું એવું ક્લોઝિંગ જોવા મળ્યું છે. હવે આ સ્ટોકને જો જોવો ને તમે એકસો એકથી લઈને એકસો સાઠ સુધીનું, એટલે કે ઓલમોસ્ટ સાઠ ટકા સોની આપણે કમ્પેરિઝનમાં એટલું મોમેન્ટમ જોવા મળ્યું છે. તો જ્યારે બી વધારે સ્ટોક ચાલી જાય ને ત્યારબાદ એવું નથી ન ચાલી શકે, હાલીને એ પછી આવી રીતના જઈ શકે, ડબલ પણ થઈ જાય, ટ્રિપલ પણ થઈ જાય, પણ હાઈ ચાન્સ શું રહે કે ઇનસાઇડ બાર બનાવે અથવા તો કન્સોલિડેટ કરે. હવે આમાં થાય શું કે મંથલી ટાઈમ ફ્રેમ ઉપર એનાલિસિસ કરતા હોય એટલે માણસ કંટાળીને આ સ્ટોકને વોચ લિસ્ટમાંથી કાઢી નાખે. પછી શું થાય કે એનું બ્રેકઆઉટ આવી જાય ને આપણને આઈડિયા પણ ન રહે. તમે આઈપીઓમાં મંથલી ટાઈમ ફ્રેમ ઉપર જો સ્ટોક જોયા હોય ને, મઝગાંવ ડોક, પછી હું તમને એવો હશે તો કમેન્ટમાં નાખી દઈશ. ઘણા બધા એવા સ્ટોક હતા કે એમાં કન્સોલિડેશન થતું હતું, બધાએ છોડી દીધા અને અચાનકથી બ્રેકઆઉટ આવ્યું. અત્યારે વાત કરે કે ત્રણસો ટકા, ચારસો ટકા, ચાર હજાર ટકાનું રિટર્ન છે, તમારે કેપ્ચર કર્યું હતું કે નહીં? માટે સ્ટોક તો આપણી વોચ લિસ્ટમાં એવું હોવો જ જોઈએ, રડારમાં હોય તો તમને આગળ જતા ખબર પડવાની કે આમાં શું ફોર્મેશન થઈ રહ્યું છે. આપણે ડેલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ તો અહીંયા એવું કોઈ આપણને શું કહેવાય બેઝ ફોર્મેશનનું એવું હેવી સેટઅપ કોઈ દેખાતું હાલ તો નથી દેખાઈ રહ્યું, પણ મંથલી ટાઈમ ફ્રેમ પર ઉપરથી આપણે એને રડારમાં રાખી શકીએ. ત્યારબાદનો જે સ્ટોક રહેવાનો છે કિર્લોસ્કર બ્રધર. તો અહીંયા છે ને, અહીંયા આ મલ્ટીયર બ્રેકઆઉટનો જે પાવર છે ને, જો તમે બે હજાર છથી બે હજાર ત્રેવીસ સત્તર વર્ષ પછી બ્રેકઆઉટ થયું હતું. ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટનો હાઈ બ્રેક કર્યો પાંચસો ચિમ્મોતેરનો. સ્ટોક તમે જોઈ શકો છો, આનું ઇન ટર્મ ઓફ પર્સન્ટેજ જોવા જાય તો ત્રણસો ત્રેસઠ ટકા. આમાં ક્યાંક તમે જો એ એટીએચ સ્ટ્રેટેજીની આપણે જે વાત કરી એના ઉપર હોય તો આમાં ક્યાંક એક્ઝિટ થઈ ગયા હોય તો એ તમે વિચાર કરો કે કોઈ દિવસ ટોપ કે બોટમ પકડવાની ટ્રાય નહીં કરવાની, તો એ અઢીસો ટકા જેવું થઈ જાય. હવે હું તમને એવી લાલચ નથી આપતો કે આ કરો ના તો જ થાય, પણ વસ્તુ એ છે કે આનાથી તમે આગળ જે આવા સ્ટોક મળે તો એના માટે શીખવા માટે તમે રહેવા જોઈએ. તો હવે અહીંયા વાત કરવામાં આવે તો અહીંયા પણ આપણને જે પેટર્નની વાત કરતા હતા, સૌથી વધારે ટ્રેડ થતી પેટર્ન કઈ, તો કે bullish pole and flag pattern. તો અહીંયા આપણને એક પેટર્નનું ફોર્મેશન બનતું જઈ રહ્યું છે, બ્રેકઆઉટ હજુ જોવા મળ્યું નથી, ઉપરની સાઈડ રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યો છે. અગર ઝોન તોડે છે તો પછી, અને જો અહીંયા વોલ્યુમ છે ને એ જબરદસ્ત સપોર્ટિવ છે. આટલું વોલ્યુમ આગળ એકથી બે સ્ટોકમાં જ જોવા મળ્યું છે, કારણ કે રિવર્સલવાળા હતા એટલે ધીમે ધીમે વોલ્યુમ શું કહેવાય અપ, તમને વોલ્યુમનો સપોર્ટ જોવા મળે. પણ અહીંયા જો જબરદસ્ત વોલ્યુમ આપણને જોવા મળ્યું છે. ઓલા તમે શું કહેવાય જોતા હોય ને ડાન્સનો કંઈક શો આવે છે એમાં ચુમ્મેશ્વરી પરફોર્મન્સ, એની જેમ વોલ્યુમ છે. ત્યારબાદ જોવામાં આવે મિત્રો, હવે હમણાં જ આપણે વાત કરી મઝગાંવમાં જેવી રીતના હતું કન્સોલિડેશન, તો એવી જ રીતના જે આપણે આની પહેલાંનો જે સ્ટોક જોયો હતો કિર્લોસ્કર બ્રધર, હવે આના પછીના બે ત્રણ સ્ટોક જોશું ને એમાં હજુ બ્રેકઆઉટ નથી થયું, પણ આપણે એને રડારમાં રાખવાના છે, કારણ કે એમાં મસ્ત મજાનું કન્સોલિડેશન છે. જો બ્રેક થશે ને તો પછી એમાં એવું છે ભાઈ કે રિસ્ક રિવોર્ડ ઉપર કામ કરતા હોય. હવે હું તમને એમ કહું એક ટકાનું રિસ્ક હોય ને દસ ટકાનો રિવોર્ડ હોય તો તમે શું કરવાના ના કરો કામ? એક ટકાનું રિસ્ક હોય ને એવા આપણી પાસે પાંચ આઈડિયા હોય તો એમાં પાંચમાંથી ત્રણમાં લાગી ગયો ને તો એ બીજા બે એકમાં એકમાં લાગી ગયો ને ચારમાં લોસ ગયો ને છતાંય તમે છ ટકા પ્રોફિટમાં રહી શકો. એટલે માટે રિસ્ક મેનેજમેન્ટ સાથે કામ કરવું જરૂરી છે. આ એક પોઈન્ટ પણ નોટ ડાઉન કરી લેવો, કારણ કે હર વિડીયોમાં આપણે બે વસ્તુ કહીએ છીએ, રિસ્ક મેનેજમેન્ટ સાથે જ કામ કરવું, જેથી કેપિટલ ક્યારેય તમારે શું કહે ટ્રેડિંગ કરવા, જો તમે ઓપ્શન કરશો તો તો તમે જ રાજા છો, તમે જ બચાવી નહીં શકો, એ પણ આઈડિયા છે જ આપણને. પણ આ તો સ્વિંગ કરતા હોય તો રિસ્ક મેનેજમેન્ટ એક ટકા સાથે અને ઇન્વેસ્ટમેન્ટમાં અગર મંથલી ટાઈમ ફ્રેમ ઉપરથી કરતા હોય તો બેથી ત્રણ ટકા મેક્સિમમ જઈ શકો છો.
હું તમને એ કહેતો હતો જે બેઝ બને છે, તો બેઝનું જ્યારે પણ બ્રેકઆઉટ આવે ત્યારે શું થાય છે, તો એ તમે મઝગાંવ ડોકને મને એક્ઝેક્ટલી એના સિવાયના ઘણા બધા એક્ઝામ્પલ છે જે એનો આઈડિયા નથી, પણ હું તમને એવું હશે તો કમેન્ટમાં પિન કરી દઈશ. તો અહીંયા શું આજે ઇક્સિગો કરીને છે, લે ટ્રાવેન્સ કરીને ટેકનોલોજી એવું કંઈક નામ છે, પણ આપણે ઇક્સિગોથી એને ઓળખીએ છીએ. તો આનું જે આ છે ને એક અંડર રેટેડ સ્ટોક છે. આના ફંડામેન્ટલ તમે જોજો, થોડુંક આમ શું કહેવાય ગ્રોથવાળી હોય ને એવું લાગે છે. હવે બધાને અલગ અલગ હોય, ઘણા ખાલી પી ઇન્ડસ્ટ્રી પી અને સ્ટોક પીથી ડિસ્કસ કરતા હોય, ઘણા એના પછી જોઈએ તો અંડર વેલ્યુને એના માટે પી જોતા હોય, ઓપીએમ જોઈ લઈએ તો એ બધા મને અલગ અલગ રહેશે, પણ મારા માટે આ એક અંડર રેટેડ સ્ટોક લાગે છે. અગર આ બેઝ બ્રેક કરે છે તો તમે આને જોઈ શકો છો. ત્યારબાદનો જે આ બધા છેલ્લા સ્ટોક છે ને એ બધામાં એક વસ્તુ જોજો, બધામાં છે ને મસ્ત મજાનો એક શું કહેવાય બેઝનું ફોર્મેશન, આઈપીઓ બેઝનું ફોર્મેશન થાય છે, ખાલી બેઝ નહીં, આઈપીઓ બેઝ. ત્યારબાદ જોઈએ આનંદ રાઠી, તો સેમ અહીંયા પણ બ્રેકઆઉટ તો હજી નહીં થયું, પણ બની શકે છે આવનારા સમયમાં જોવા મળી શકે. તો આ મિત્રો હતા આજના દસથી બાર સ્ટોક. વીડિયો થોડો મોટો થઈ ગયો હશે, એનો કોઈ જ મને આઈડિયા નથી, પરંતુ મેં તમને જેમ કીધું તેમ મંથલી જ્યારે બી ક્લોઝિંગ થશે ત્યારે આવી રીતના તમને વીડિયો અપલોડ કરતો રહીશ. બેરિશ માર્કેટ હશે તો પણ કરતો રહીશ. એવી રીતના તમે મંથલી ટાઈમ ફ્રેમ પરથી એનાલિસિસ કર્યું છે. અત્યારે તો શું કહેવાય, મંદી મેં ઓલું કંઈક કહેવાય ને, તેજી મેં સબકી બોલબાલા, મંદી મેં સબકા મુંહ કાલા, તો એવું નહીં કરીએ આપણે. ત્યારે એક્ઝિટ સિસ્ટમ માટે વીડિયો અપલોડ કરીશું. તમારે એક્ઝિટ કરવા માટે કઈ કઈ સિસ્ટમ, પ્યોરલી ઇન્ડિકેટર બેઝ કહેવાનો છું, કોઈ જ પ્રાઇઝ એક્શન બેઝ નહીં કહું. એટલે કોઈને એવી આશા હોય કે એડવાન્સ પ્રાઇઝ એક્શનથી એક્ઝિટ, ના, પ્યોરલી ઇન્ડિકેટર બેઝ, એની સાથે સપોર્ટ રેઝિસ્ટન્સ આવશે તો એ પણ એ ત્યારે કહીશ. બાકી અત્યારથી કહી દઈશ તો પછી થોડું ઓલું લાગશે. બાકી તમારી રીતના તમે એમાં રિસ્ક મેનેજમેન્ટ સાથે હોઈ શકો છો. આમાં કોઈ જ મારી બાય કે સેલની રિકમેન્ડેશન નથી, ક્યાંય મેં એવું નહીં કીધું આ ભાવ ઉપર તમે એન્ટ્રી કરો. માટે તમારું ખુદનું એનાલિસિસ કરો. અને જ્યારે બી તમને સ્વિંગ ટ્રેડમાં, લોંગ ટર્મમાં, શોર્ટ ટર્મમાં કે મિડ ટર્મમાં, વીકલી ટાઈમ ફ્રેમમાં કે મંથલી ટાઈમ ફ્રેમ પર કે ડેલી ટાઈમ ફ્રેમ ઉપર અથવા તો પાંચ મિનિટની ટાઈમ, બધું જ તમારા ઉપર છે. મિત્રો, આશા રાખું છું તમને આ વિડીયોમાં કંઈક શીખવા મળ્યું હશે, જાણવા મળ્યું હશે. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, જય શ્રી રામ, જય હિન્દ, thank you.